નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના પાલનપુર પાટીયા પાસે આગની ઘટના બનવા પામી હતી, જેમાં ગણેશ મંદિર પાસે આવેલ સ્ટેશનરીની દુકાનમાં આગ લાગી હતી. આગને પગલે મોરા ભાગળ અને પાલનપુર પાટિયાની ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. સુરતના પાલનપુર પાટીયા પાસે આગની ઘટના બનવા પામી હતી, જે અંતર્ગત ગણેશ મંદિર પાસે આવેલ ઝેરોક્ષ સ્ટેશનરીની દુકાનમાં આગ લાગી હતી. આગને પગલે મોરા ભાગળ અને પાલનપુર પાટિયાની ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર જવાનોએ આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, ત્યારે આગ લાગવાનું કારણ પણ હજી અકબંધ રહ્યું છે.
પાટિયા, ખૂબ જ જોરમાં આગ લાગી છે. ગણપતિ મંદિર પાસે પાલનપુર પાટિયા ખૂબ જ જોરમાં આગ લાગી છે. ફાયર બ્રિગેડને ફોન કરવામાં આવ્યો છે તાત્કાલિક ધોરણે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.